હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું haresh Solanki. આપણી ચેનલનું નામ છે Happy Haresh Vlogs. તો સ્વાગત છે તમારું બધાનું. આજે આપણે સુરત દાદાનું નામ લઈને કરીએ છીએ એક શરૂઆત. આજે છે Karwa Chauth, એટલે સવાર સવારમાં કવિતાએ કરી નાખી છે કરવા માતાની પૂજા. એટલે બધા જાગી ગયા હતા આજે વહેલા, નકર તો જાગ્યા છે 10 વાગે મોડા મોડા. પછી અગાસી ઉપર આવ્યા સુરત દાદાને, મેં કીધું બધા દર્શક મિત્રોને દર્શન કરાવી દઈએ. અને મસ્ત મજાની આરતી થાય છે અહીંયા મહાદેવની. તો મેં કીધું દર્શક મિત્રોને આપણે બધું બતાવી દઈએ. અને હવે જઈશું આપણે નીચે, ત્યાં હું તમને બતાવી દઉં કઈ રીતના પૂજા કરી છે. અને આને વિડીયોમાં લેવાની હતી ને તો એને કરી દીધું બંધ. જો અત્યારે હવે કપડાં બધા ભેગા કરી લીધા છે એને, કપડાં બધા ભેગા કરીને હવે જાય છે નીચે. વ્રત રહ્યા હોય કે ગમે એ રહ્યા હોય, બાકી કામ તો કરવું જ પડે ઘરનું બધું. આવી રીતના બધી પૂજા અર્ચના કરવી પડે. કરવા માતાનો ફોટો અને બે કરવા ગણપતિ બાપ્પા, આવી રીતનું કંઈક હોય છે. ત્યારે બધું નાળિયેરના પાણી પાણી પી અને વ્યવસ્થિત વ્રત શરૂ કરી દીધું છે. એમ લાગે છે કે તો મજા આવે છે, મજા આવે છે કે ચા પાણી પીધા, નાસ્તો કર્યો, કેટલો કર્યો? આજ તો વધારે ખાધું છે ને. 4 વાગે જાગીને પૂજા કરતી હતી, પણ હું પણ જાગ્યો હતો સાથે, પણ એ પછી ના વાગે એટલે હું સૂઈ ગયો. એટલે હુઈને જાગ્યો એટલે સીધા સવારના વાગ્યા 6. પછી હું નાહી ધોઈને અને મેં કીધું ચાલો બ્લોગ ઉતારીએ. સવારના ઉઠીને સુરત દાદાના દર્શન કર્યા અને અત્યારે જો ચા આવી ગઈ છે, ચા પાણી પી લઈ. દિવસ કેમ કાઢો હે? છોકરા તે હુતા છે બધા ઘરમાં, બધા જાગવાવાળા છે 10 વાગ્યાના. દક્ષરાજ છે, મહાવીરરાજ છે, આ દ્રષ્ટિ છે અને ઓલી આસ્થા છે. હજી બધા હુતા છે એટલે શાંતિથી એને હુવા દઈએ. અહીંયા મહાદેવના મંદિરે દર્શન કરવા છે. મહાદેવનું મંદિર. અમારે ટેણી બહુ મસ્તી કરે છે, પણ બધા દર્શન કરી લો મહાદેવ. My God, આ જો બધું હું ખાય છે. અહીંથી એક પેંડો ઉપાડી ગયો આખો.
તે હું ખાધું અહીંથી? હું પેંડો ખાધો. ક્યાંથી? બસ હવે અડતો નહીં, જે જે કર લે. હવે નહીં ખાવ કે? સોરી. જે જે કર લે. તો તે હું ખાધું? ક્યાંથી? મજા આવી? મજા આવી. હવે નો ખાતો, હવે નો ખાતો. આમ વયો જા. મિત્રો, અત્યારે વાગ્યા છે 6. આપણે કેમ સવારના જે સૂર્યનારાયણ ભગવાનને જે સાક્ષીમાં રાખીને આપણે સ્થાપના પૂજા કરીએ, તેમ સાંજના સમયે આપણે ચંદ્ર ભગવાનને સાક્ષીમાં રાખી અને આપણું વ્રત જે છે તે પૂર્ણ કરવાની પૂજા કરવાની હોય છે. એટલા માટે અત્યારે તે પૂજા થઈ ગઈ છે. આગળ બન્યા રહ્યો બ્લોગમાં. હજી 6:30 થયા છે ને ચાંદો ગોતવા આવી ગયા જો, હે ને?
હા.
દેખાણો?
નહીં. કરજો કે ચાલો દેખાય તો.
કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો, ચાંદો કઈ દેખાતો હોય. વાર છે હજી, 6:30 થયા છે. ફાઇનલી ચંદા મામા આવી ગયા છે.
હમ.
આવા નવા નવા વીડિયો જોવા માટે તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલનું નામ છે Happy Haresh vlog. ચલો બાય બાય, હવે મળીએ કંઈ નવા બ્લોગમાં. જય શ્રી.